અંબાલાલ પટેલે હવામાનની આગાહી કરતા જણાવ્યું હતું કે હવે વરસાદ અઠ્યાવીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા છે. ત્યારબાદ તારીખ અઢારથી ત્રીસ સપ્ટેમ્બર વચ્ચે બંગાળમાં એક સિસ્ટમ સક્રિય થવાની શક્યતા રહેશે, જેથી નવરાત્રીમાં પણ રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની શક્યતા રહેશે. સાથે જ હવામાન વિભાગે આગામી સાત દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. તો આજે અને કાલે છોટાઉદેપુર, તાપી, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદર અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.